પર્યાવરણનું જતન, એક પેડ માં કે નામ, આ બધી વાત એમણે કરી. એક વિદ્યાર્થી તરીકે, જાગૃત નાગરિક તરીકે અંદર પડેલી આત્માને જગાડવાનો પ્રયાસ કર્યો છે સાહેબે. ભારત આજે તિરંગો લહેરાય છે, એની અંદર ત્રણ રંગ.
शिक्षकगण, अभिभावकों और मेरे प्यारे दोस्तों, आज हम सभी यहाँ पर भारत के स्वतंत्रता दिन के इस शुभ अवसर पर एकत्रित हुए हैं, क्योंकि यह दिन हमारे लिए गर्व, सम्मान और देशभक्ति से भरा हुआ है, क्योंकि पंद्रह अगस्त उन्नीस सौ सैंतालीस के दिन हमें हम हमारा देश अंग्रेजों की दो सौ साल की गुलामी से आज़ाद हुआ था।
ગુલામ નહોતા ને એ પહેલા બધા દેશોને ભારત સાથે વેપાર કરવાની તાલાવેલી રહેતી કે અમારે ભારત સાથે વેપાર કરવો છે, અમારે ભારત સાથે વેપાર કરવો છે. એટલે ભારતમાં એક પછી એક વિદેશી પ્રજા આવતી ગઈ, વેપાર કરતી ગઈ. પરંતુ ભારતની પ્રજા છે ને સાવ ભોળી છે, ભોળપણમાં તરત આવી જાય. એટલે વિદેશી પ્રજા આવી એટલે એને એમ થયું કે આ પ્રજા તો સાવ ભોળી છે, અહીંયા વેપાર ના કરવાનો હોય, અહીંયા તો રાજ કરવાનું હોય. શું કરવાનું હોય? રાજ કરવાનું હોય. એટલે એક સો વર્ષ સુધી એક ખાલી કંપની, એક કંપની સો વર્ષ સુધી શાસન કરે છે, રાજ કરે છે. અને પછીના સો વર્ષ એવું લાગે છે કે હવે કંપની શાસન નહીં કરી શકે, એટલે કંપની પાસેથી ઇંગ્લેન્ડ જે છે એ એની પાસેથી ગામનો અરીસો છે. શાળા સુંદર, શાળાનું શિક્ષણ સુંદર, એટલે ગામ સુંદર. તો આ અરીસો છે ને સાવ સ્પષ્ટ અને ચોખ્ખો છે, અને ચોખ્ખો રાખવાનું કામ જે છે એ ખાન સરે કરેલું છે અને તમે જોઈ પણ શકો છો શાળાની પ્રગતિ. કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ લઈ જતા પહેલાં હું અમિતભાઈને વિનંતી કરું કે કાર્યક્રમની આભાર વિધિ કરે. અમિતભાઈ.
સૌપ્રથમ તો આપણે જે આજનો આ દિવસ ઉજવી રહ્યા છે, જેના થકી ઉજવી રહ્યા છે, એવા આપણા દેશને આઝાદ કરવા માટે જે જવાનોએ શહીદી વહોરી છે, એ જવાનોને આપણે વંદન કરીએ. આજના આ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શ્રી જારી અમરાજી કેન્દ્રવતી શાળા અને સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આમંત્રણ અને માન આપીને આપ સૌ ગ્રામજનો પધાર્યા તે બદલ શાળા પરિવાર વતી અમે આપ સૌ મહેમાનશ્રીઓનો આભાર વ્યક્ત કરીએ છીએ. આપનો સાથ, આપનો સહકાર, આપની સલાહ અને આપની શુભેચ્છાઓ અમને આગળ વધવા માટે ખૂબ જ શક્તિ પૂરી પાડે છે. તો ફરીથી આપ સૌ મહેમાનશ્રીઓનો આભાર વ્યક્ત કરી અને એટલી જ ઈચ્છા રાખીશ કે આગળ પણ આવો કોઈ પણ કાર્યક્રમ હોય તો આપનો સાથ અને સહકાર અમને મળી રહે તેવી અમારા શાળા પરિવારની અભિલાષા છે. અસ્તુ.